તો જય માતા, જય ઠાકોર સમાજ. તો પેલા પ્રકાશ ઠાકોરનું એવું કહેવું છે કે જે પેલી હારી હારી સોડીઓને ઠાકોરો લઈ ગયા.
તો જય માતાજી, જય શ્રી રામ, બધા જ મિત્રોને સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને કરી નાખો તમે ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ અને વિડીયો ગમે તો વિડીયોને કરી નાખો એક લાઇક. હા મિત્રો, આપણે વાત કરીએ પ્રકાશ ઠાકોર અને શનિ ઠાકોર વિશે. મિત્રો હાલમાં જે પ્રકાશ ઠાકોર છે તો મિત્રો હાલમાં ઠાકોર સમાજનું જે ગીત ગાવ્યું હતું તે મિત્રો પ્રકાશ ઠાકોરે ઉતરાવી દીધું છે, એ તો તમને મિત્રો ખબર જ હશે. તો આ સમયે મિત્રો શનિ ઠાકોર છે તો મિત્રો પ્રકાશ ઠાકોરને શું બોલી રહ્યા છે ને તો મિત્રો આ વિડીયાની અંદર જાણવાનું છે ને. હા મિત્રો, જે શનિ ઠાકોર છે ને તો મિત્રો પ્રકાશ ઠાકોરને બોલ્યું છે કે તમારે મિત્રો આવું બધું નહોતું કરવાનું ને શનિ ઠાકોર છે હાલમાં પ્રકાશ ઠાકોરને શું બોલ્યું છે તો બધું આપણા વિડીયાની અંદર જાણવા મળશે. અને મિત્રો કોણ કોણ પ્રકાશ ઠાકોરને કે શનિ ઠાકોરને જે મિત્રો સપોર્ટ કરતા હોય તો મિત્રો આપણા વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો. ને બધા મિત્રો ઠાકોર સમાજના જ આગેવાનો છે તો મિત્રો કોઈને પણ વિરોધ આવો કરવો ના જોઈએ. પરંતુ મિત્રો શનિ ઠાકોર શું બોલ્યા છે આ વિડીયા વિશે તો મિત્રો બધું જાણવાનું છે અને પ્રકાશ ઠાકોરને શું કીધું છે તે આપણા વિડીયામાં જાણી લઈશું. તો પહેલાં શનિ ઠાકોર શું બોલ્યા છે પ્રકાશ ઠાકોરને પહેલાં વીડિયો જોઈ લો.
તો જય માતા, જય ઠાકોર સમાજ. તો પેલા પ્રકાશ ઠાકોરનું એવું કહેવું છે કે જે પેલી હારી હારી સોડીઓને ઠાકોરો લઈ ગયા એ સોંગ ઉતારાયું એ મને ગમ્યું નહીં. તો એવું કોઈ સજ નહીં પ્રકાશ ઠાકોર, તને કહું છું. પણ હવે ઓરિજિનલ ઠાકોર કોણ અને ડુપ્લિકેટ ઠાકોર કોણ એ તને હું બતાવીશ, બરાબર? તારા જેમ ખોટી ખોટી બકચોદી કરતા અમને આવડતું નહીં અને આવડશે નહીં. અમે સીધા સીધા અડી જવાવાળા માણસ છે, બરાબર? ખોટા ખોટા વીડિયો નાખીને બોલતા નહીં અને બોલીશું પણ નહીં. બાકી જય માતાજી.
તો જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ.